Botad જિલ્લાના ગઢડા તાલુકાના ઢસા ગામે બ્રિજ પાસેથી એક યુવકનો મૃતદેહ મળી આવ્યો છે. પ્રેમ પ્રકરણમાં યુવકની હત્યા કરી હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ઢસા ગામે બ્રિજ પાસેથી એક યુવકનો મૃતદેહ મળી આવ્યો છે. મૃતક યુવકની ઓળખ ઉમરાળા તાલુકાના ટીબી ગામના જનકભાઈ કોતર તરીકે થઈ છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે જનકભાઈનો ટીબી ગામની યુવતી સાથે પ્રેમ સંબંધ હતો. આ પ્રેમ સંબંધને કારણે યુવતીના પરિવારજનોએ જનકભાઈની હત્યા કરી હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. ઘટનાની જાણ થતાં બોટાદના ડિવિઝનલ પોલીસ અધિક્ષક મહર્ષિ રાવલ સહિતનો પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો. ઢસા પોલીસે આ મામલે કુલ 8 વ્યક્તિઓ સામે હત્યાનો ગુનો નોંધ્યો છે. પોલીસે આરોપીઓને પકડવા માટે તપાસ શરૂ કરી છે. પરિવારને પ્રેમ પ્રકરણની જાણ થતાં બંને પ્રેમી પંખીડા થયા હતા ફરાર. દીકરીના પરિવારજનો દ્વારા બંનેને શોધખોળ હાથ ધરી હતી. શોધખોળ દરમિયાન રધોળાથી ઢસા તરફ બાઇક પર બંને પ્રેમી પંખીડા જતા હતા. તે દરમિયાન માંડવા ગામ પાસે દીકરીના પરિવાર દ્વારા કારની ટક્કર મારી બાઇક પરથી પાડી દીધેલ. ત્યારબાદ જનકભાઈ પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરતા થયું મૃત્યુ. પોલીસ દ્વારા કુલ 5 નામજોગ અને 3 અજાણ્યા મળી કુલ 8 વિરુદ્ધ મૃતક પરિવારના જણાવ્યા મુજબ ફરિયાદ દાખલ કરી.
જે સાહેબ, ઢસા પાસે માંડવાના પુલ પાસે યુવાનનો હત્યાનો બનાવ બન્યો, એમાં વિગત શું છે?
ઢસા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની કલમ 103(2) મુજબનો એક હત્યાનો બનાવ છે તે જાહેર થયો છે. આ બનાવની વિગત જોઈએ તો મરણ જનાર જનકભાઈ વિનોદભાઈ કોતર કે તેઓ મૂળ ટીમડા ગામ છે તળાજા તાલુકાનું, ત્યાંના રહેવાસી છે. અને આ જે મરણ જનાર છે તેમને જે બળવંતસિંહ ગોહિલ છે તેમના દીકરીના દીકરી સાથે પ્રેમ સંબંધ હતો અને આ પ્રેમ સંબંધનો ખાર રાખી અને જે આરોપીઓ છે તે કુલ 5 છે. આ આરોપીઓએ એક કાવતરું કરી અને આ જે મરણ જનાર છે તેમને મોટરસાયકલ પરથી આંતરી લઈ અને માર મારી અને હત્યા કરી છે. આ બનાવનું સમગ્ર કારણ જોઈએ તો આ જે મરણ જનાર જનકભાઈ કોતર છે તેઓ મોટરસાયકલ લઈ અને આ જે દીકરી છે તેમની સાથે જતા હતા અને તેમને આંતરી અને ધારિયા વડે માર મારવામાં આવ્યો છે. આ બાબતે હાલમાં પ્રાથમિક તપાસ ચાલુ છે અને પોલીસ સ્ટેશન ખાતે કે અન્ય ટીમો બનાવી અને આરોપીઓને ઝડપી લેવા માટે પણ અમે ટીમો કાર્યરત કરી છે.